નમસ્કાર દોસ્તો, ગુજરાત સમાચારનું આજ સવાર સવારના એક એવા ન્યૂઝ આવે છે. પાછલા વર્ષની કમ્પેરમાં family કોર્ટની અંદર ગુજરાતની અલગ અલગ 50 family કોર્ટની અંદર લગભગ 50,000થી પણ વધુ family મેટર્સના કેસ પેન્ડિંગ છે. લગભગ જો વર્ષથી વર્ષની વાત કરીએ તો 60% જેટલો માર્જિનલી વધારો થયો છે. family ઇસ્યુ એટલે કે પતિ અને પત્નીના ઝઘડા, પતિ અને પત્ની વચ્ચેના નાના મોટા મૂછડાવ, પતિ અને પત્ની વચ્ચેના નાની મોટી વાતચીત અને વિવાદ, આના કેસની અંદર વધારો એ આપણા સભ્ય સમાજની અંદર ભવિષ્યદર્શી ખૂબ જ મોટી સમસ્યા છે. આનું જો કોઈ મૂળ કારણ હોય તો એ આપણી વેસ્ટર્ન કલ્ચર, આપણું અત્યાધુનિક ભણતર, કે એ ભણતરને આપણે સામાજિક જીવન અને શૈક્ષણિક જીવનમાં વ્યાતાવ્યાત અને પરિવર્તન કરવાને બદલે આપણે આપણા ઘરે લાદીએ છીએ. આપણે એવું દેખાડો કરીએ છીએ કે અમે વેસ્ટર્ન કલ્ચરથી પ્રચલિત થયા છીએ, અમે વેસ્ટર્ન કલ્ચર ફોલો કરતા થયા છીએ, અમને અમારા મા બાપ નહીં ગમે, અમને કોઈ વડીલ ટોકશે આપણે આસપાસના સમાજના કે તમે આમ કરો છો તો યોગ્ય નથી અને સમાજને સારું ન લાગે, આપણા આસપાસના લોકો શું કહે છે. તો લોકોને અને યુવાનોને અંદર એવું ગમતું નથી કે વડીલ કે મા બાપ એવું અમને કહે. સારું ચાલો, વડીલ અને મા બાપને તો આપણે વૃદ્ધાશ્રમમાં ભરી દીધા છે. સાબિત શું થશે એનાથી? સાબિત એટલું જ થશે કે આવનારા સમયની અંદર નાની મોટી વાતચીત કે મા બાપ અને વડીલો એવું કહીને ઠારતા હતા કે બેટા, આવી વાતચીતમાં લાંબો વિવાદ ન હોય, પ્રેમથી સમજો અને let go કરતા આવવાની ભાવના જે મા બાપ અને વડીલો વચ્ચે આવતા હતા, તે મા બાપ અને વડીલોની ભાવના કંઈક ને કંઈક અંશે રિકન્સી થઈ છે, ઘટાડો નોંધાણો છે, માર્જિનલી ડિલીટ થઈ છે. આપણા આસપાસના સરાઉન્ડિંગની આસપાસથી જો આ વડીલ, એ વડીલ કે નાની મોટી વાતચીતની અંદર પતિ અને પત્નીને બંનેને કહેવાની એક પરંપરા હતી, એ પરંપરા નાબૂદ થઈ હોય એવું લાગે છે. અને જો આ જ રીતે ભવિષ્યદર્શી તમામ પ્રકારના દર ઘરેથી સંયુક્ત પરિવારના ફાટા પડી પડીને વિભક્ત પરિવાર તરફ આગળ વધશું તો આ family કોર્ટના કેસ લગભગ આવનારા વર્ષમાં કદાચ ડબલ થઈ જાય, 100%નો વધારો આવે તોય ચિંતા નથી. કારણ કે આપણે કેવું કોને? આજે પતિ અને પત્નીના સામાન્ય એવી વાતચીતની વચ્ચે પણ જો વડીલ કે મા બાપની ભાવના જો નિરંતરપણે નાબૂદ થઈ તો બસ એ સમય દૂર નથી કે જ્યાં નાની અમથી વાતચીતને લઈને ડાયવોર્સ થાય છે. આપણને ખબર જ છે કે ડાયવોર્સનું પ્રમાણ ખૂબ વધુ છે. એનું મૂળ જો કોઈ કારણ હોય તો એ આપણા ગઢિયા છે, આપણા મા બાપ છે, વડીલો છે, તે આપણને કંઈક બે શબ્દો કહે તો એ ગમતું નથી. ચાલો માન્યું કે સામા પક્ષે ઘણી વખત તાલી એક હાથે ન વાગે, બંને સાઈડથી વાંક હોય, પરંતુ જે કહેવત છે ઘરડા ગાડા પાછા વળે, નાની મોટી મથડામણમાં, નાની મોટી વાતચીતમાં જો વડીલોનું પ્રભુત્વ વડીલોની એક રીતે આકસ્મિકતા, વડીલોની ભાવના, વડીલોની આત્મીયતા, વડીલોના સમાધાન કરાવવાની જે ભાવના ઘટશે તો ભવિષ્યની અંદર પતિ અને પત્નીના સંબંધની અંદર બહુ મોટો તકરાવ સર્જાશે. કારણ કે જો બંને પતિ અને પત્ની અલગ જ રહીને સંતોષ અને આનંદ પામતા હોય તો આપણી આસપાસના સંયુક્ત પરિવાર સુખી છે, સંયુક્ત પરિવારના એક રાખવાની ભાવના નિરંતરપણે હોત નહીં. બટ મારે વાત એ જ કરવી છે આજે કે આપણી આસપાસના બને એટલા વૃદ્ધાશ્રમ વધે છે તે હવે બસ ઘટાડીએ અને આપણે આપણી જે મૂળ સંસ્કૃતિ છે, આર્ય સંસ્કૃતિ છે, એને પાછી રીકન્સીવ કરીએ અને આપણે આપણા મા બાપ અને વડીલોની ભાવના નિરંતરપણે સમાજની વચ્ચે જાગૃત રાખીએ, એમાં જ ભલાઈ છે. જો વડીલ હશે તો કહી શકશે, સમજાવી શકશે. વડીલ હટ્યા તો દુર્ઘટના ઘટી. બસ આવી જ વાત લઈને આવ્યો હતું. તમારો શું માનવું છે આ બાબત પર, તમારા શું મત છે એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, જેથી કરીને આપણા વિચાર આદાન પ્રદાન થાય. સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા કન્ટેન્ટ આવતા જ હોય છે, કોઈને કશો ફરક નથી પડતો, પણ આવા વાતચીતથી ફરક પડવો જોઈએ, એ જ આપણો હેતુ છે. આપણું સૂત્ર છે જનહિતમાં જારી. આભાર, અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.